હેલો દોસ્તો, તમારા બધાનું DANGARIYA SARKAR વ્લોગમાં સ્વાગત છે. અને આપણા વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય. તો જુઓ, આજે હું તમને એક મસ્ત અને સરસ મજાના પ્લેસની વિઝિટ કરાવું, જે રેસકોર્સે ભરાણો છે સરસ મેળો. એનું નામ જ સરસ છે, તો મેળો કેવો મસ્ત હશે તમે જુઓ. બધી વસ્તુ બધી ટૂંકમાં હાથેથી જે વસ્તુ બનાવેલી છે ને, એ વસ્તુ ટૂંકમાં લેડીઝ દ્વારા જ ટૂંકમાં એનું વિતરણ કરવામાં, એટલે ટૂંકમાં વેચાણ કરવામાં આવે છે, કે જે હાથેથી ટૂંકમાં વસ્તુ બનાવેલી છે. તોરણ છે, પછી અલગ અલગ જો આ રીતના ઢીંગલી ને એવું બધું બનાવેલું છે. જો આ તોરણ જુઓ, એનું આમ સ્ટ્રોબેરી ટાઈપ આખું. આ રીતના અલગ અલગ ઘણી બધી વસ્તુ જે હાથેથી બનાવે છે. જો આ બે બહેનો બનાવે જ છે અત્યારે લાઈવ. જો આ મોરલા જુઓ, આવી બધી વસ્તુ છે ને એ બધું હાથેથી ગૂંથીને બનાવે છે ઊનમાંથી એ છે. પછી હજી ઘણી બધી વસ્તુ છે, જોજો તમે અલગ અલગ. જુઓ, આ બધા અલગ અલગ કિચન છે. જુઓ તમે અલગ અલગ કિચન, બધી વેરાયટી અલગ અલગ, એટલે હાવ આમ તમે જુઓ ને એન્ટિક જ વસ્તુ બધી. નાના છોકરાઓ માટે વસ્તુ બધી ઘણી બધી હતી. જુઓ આ બધા અલગ અલગ કિચન છે. પછી જુઓ આ બધું ભરતકામ કરેલું છે બધું. જુઓ તમે વિડીયોમાં આ તોરણ છે બધાય. આ રીતના બધું ઇમિટેશન આઈટમ છે એક બાજુ. જો ઘણી બધા લેડીસો બધા ખરીદી કરવા આવ્યા છે અલગ અલગ વસ્તુની બધી. તોરણ, આ જો ખાખરા ને એવું બધું, આ બધું તોરણ જ છે એક પ્રકારના. જુઓ તમે. અને આ ભાઈ જુઓ લાઈવ બનાવે છે વસ્તુ બધું, ઘડા ને એવું. જુઓ તમે, આ ભાઈ અમારી સામે જ બનાવતા હતા, તો મેં કીધું લાવ ભાઈ વીડિયો બનાવીને તમને દેખાડું કે ના હસ્તકલા છે, હસ્તકલાનો મેળો છે, તો બધું હાથેથી જ બનાવટ છે. અને ત્યાંથી પછી અમે ગયા હતા ટ્રેનમાં. જુઓ જુઓ તમે, આ જણ છે ને ફૂલ મોજમાં છે અત્યારે, પણ આમ થોડોક બીમાર છે એટલે આમ મૂંઝાય છે, પણ એને મજા આવી ગઈ ટ્રેનમાં બેસાડ્યો ને તો આપણે મોજ જ કરવાની છે. જોઈ લ્યો તમે બધાય, અત્યારે ફૂલ મોજમાં છે. આપણે રાજકોટમાં અત્યારે રખડી રેસકોર્સ ગ્રાઉન્ડે, એટલે આપણે મોજમાં જ છે. અને તમે જોઈ લીધું સરસ મેળો મેં તમને બતાવ્યો, લેડીસો માટે ખૂબ ઉપયોગી છે. અને અત્યારે જુઓ તો આ ટ્રેન ઉપડી છે રેસકોર્સ ગ્રાઉન્ડેથી, રેસકોર્સ ગ્રાઉન્ડથી જાય છે જુનાગઢ. તો આવા જ વીડિયો જોવાના છે આપણે, એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ, કેમ કે અમારે જો આ જણ તો મોજમાં જ છે.
પણ એને થોડોક આજ તાવ આવ્યો ને એટલે થોડોક ચિંતામાં છે. બાકી તમે આપણા વીડિયો જોતા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, હજી નવા નવા વ્લોગ આવશે. અને હવે એ છે ને આખા જ વ્લોગ મૂકવાનો હોવ આડા જ, કેમ કે શોર્ટ વીડિયો બંધ કરી દેવા છે, આખા જ વીડિયો મૂકવા છે આપણે, એટલે તમને લોકોને જોવામાં મજા આવે. બાકી મજા કરવાની. અને જુઓ, છેલ્લે અમે આ બલૂન ફોડ્યા હતા, ફૂટે તો જ આ બરોબર. જય શ્રી કૃષ્ણ.